આગળ વધીએ વાત વડોદરાની. વડોદરામાં ZEE 24 કલાકના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. સરિતા ફાટક બ્રિજ પર તાત્કાલિક રિપેરિંગ કામ શરૂ કરાયું છે. R&B વિભાગે યુદ્ધના ધોરણે બ્રિજનું રિપેરિંગ કામ શરૂ કર્યું છે. ભ્રષ્ટાચાર છુપાવવા માટે બ્રિજનું રિપેરિંગ કામ કરાયું હતું. બપોરથી ફરી સરિતા ફાટક બ્રિજ શરૂ કરવામાં આવશે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે આ બ્રિજ. 2 મહિના પહેલા જ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો બ્રિજ. મહત્વનું છે કે રાત્રિના સમયે બ્રિજ બેસી જવાના મામલે ઝી 24 કલાકે અહેવાલ પ્રસારિત કર્યો હતો, ત્યારબાદ તંત્ર હરકતમાં આવ્યું અને તાત્કાલિક રિપેરિંગની કામગીરી હાથ ધરી છે. જો કે અહીંયા ઉડીને આંખે વળગે તેવી વાત એ છે કે કોઈ પણ બ્રિજનું આયુષ્ય 50 વર્ષ સુધીનું હોય છે, પરંતુ માત્ર 2 મહિના પહેલા ખુલ્લો મૂકવામાં આવેલ બ્રિજ મધ્યનો એપ્રોચ બેસી ગયો, જે દર્શાવે છે કે આ બ્રિજમાં મસ્ત મોટા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે.
લોકોના સુખાકારી માટે તો બ્રિજ બન્યો છે, બહુ સારી વાત છે, પણ એની જે ગુણવત્તાની ચકાસણી કરવી જોઈએ એ સરકારશ્રી દ્વારા કાં તો R&B વિભાગ દ્વારા કંઈક ને કંઈક ખામી સર્જાઈ છે એવું લાગી રહ્યું છે. ગઈકાલ રાતે અહીંયા મસ્ત મોટો ગાબડું પડી ગયું, આખો બ્રિજ અહીંયા તૂટી ગયો, ત્યાં સુધી તંત્ર ઊંઘતું રહ્યું. આજે બસ અહીંયા ફસાઈ, કાલે ટ્રક ફસાઈ. જો કોઈ બાઇક વાળો હોય ને ફસાયો હોત અને મરી ગયો હોત તો એની જાનહાની થાત તો જવાબદાર કોણ રહેત? આ લોકો દ્વારા જે સાઈડ ઉપર રોડ બનાવવાનો થાય, જે સોસાયટી લેવાના લોકોને અવર જવર થાય એ પણ બહુ તકલીફ પડે છે. ત્યાં પણ કોઈ અકસ્માત માટે એવી ખાતરી સેવાઈ રહી છે. આ સોસાયટીના વિસ્તારોના બાળકો જ્યારે ટ્યુશન કે ભણવા જતા હોય ત્યારે પણ એમની પાસે કોઈ વૈકલ્પિક જગ્યા નથી જવાની.
સમગ્ર ગુજરાતભરમાં રાજ્ય સરકાર દ્વારા ફાટક મુક્ત અભિયાન હેઠળ રેલવે ટ્રેકની ઉપર નવીન બ્રિજ બનાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે, જેમાં વડોદરાના ડભોઈ શહેરને જોડતા 3 બ્રિજ તાજેતરમાં જ તૈયાર કરવામાં આવ્યા છે. જેમાં વડોદરાના જે ડભોઈ સરિતા ફાટક પાસે એક નવીન બ્રિજ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે, જેની ગઈકાલે રાત્રે જે મધ્યમાં આવેલો એપ્રોચ છે બેસી જવાની ઘટના સામે આવી છે. એપ્રોચ બેસી જવાથી નીચેના જે સળિયા છે એ પણ દેખાવામાં આવ્યા છે. સમગ્ર ઘટનાને લઈને R&B વિભાગના અધિકારીઓ રાત્રિના સમયે દોડી આવ્યા હતા અને આખી રાત કામ કરીને આ સમારકામ કરવામાં આવ્યું છે. સમારકામ નહીં પરંતુ આ માત્ર ઠીંગડા લગાવવામાં આવ્યા છે, જેના કારણે આ આગામી સમયની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેમાં કોઈ નવાઈની વાત નહીં, કારણ કે આ જે રસ્તો છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો છે અને અનેક દિવસે ને દિવસે કોન્વે અહીંયાથી વીવીઆઈપીના પસાર થાય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય આ જે બ્રિજ છે તેના ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ પણ થતા આવ્યા છે. સાથે સાથે અનેક જગ્યા ઉપર આજે ડભોઈ શહેરના જે 3 બ્રિજ બનાવવામાં આવ્યા છે એમાં કેટલીક જગ્યા ઉપર ગાબડા પડવાની ઘટનાઓ પણ સામે આવી છે. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે અત્યારે જે વેલ્ડિંગ કરીને આ સિમેન્ટનો થર નાખવામાં આવ્યો છે, પરંતુ આ જે સુકાવા માટેના 2 દિવસ જોઈએ, પરંતુ R&B વિભાગના અધિકારીઓની સ્પષ્ટ બેદરકારી સામે આવે છે કે અત્યારે બપોરના 1 વાગ્યાથી આ જે બ્રિજ છે ફરી પાછો શરૂ કરવામાં આવશે. હાલ તો પોલીસનો કાફલો પણ રોડ પર આવી ગયો છે અને આજે અહીંયાથી જે હજારો વાહન જે પસાર થાય છે તેઓને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ જે વાહનો છે તે લોકોએ કરજણ ફરીને Vadodara જવાનો વારો આવ્યો છે. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે 40 કિલોમીટરનું અંતર વધારે કાપવાનો સમય આવી ગયો છે. અહીંયા નોકરિયાતો જે ડભોઈથી Vadodara જનારા લોકો છે એ પણ વાઘોડિયા થકી અહીંયા Vadodara જાય છે, એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આજે બ્રિજનું જે અહીંયા ગાબડું પડ્યું છે જેના કારણે અનેક લોકોના જનજીવન પર પણ અસર થવા પામી છે. ત્યારે આગામી સમયની અંદર રાજ્ય સરકારે પણ આજે બ્રિજને લઈને તપાસના આદેશ કરવા જોઈએ, સાથે સાથે તટસ્થ તપાસ થઈને આ જો બ્રિજ ગેરરીતિ થઈ હોય તો આ જે અધિકારીઓ છે, કોન્ટ્રાક્ટર છે અને એજન્સી છે તેના ઉપર કાર્યવાહી કરવી જોઈએ તેવું લોકોનું માનવું છે. સહયોગી કેમેરા પર્સન સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, ડભોઈ, Vadodara.